रहे <laughs> तो दे ने गोलमाल है भाई सब गोलमाल है गोलमाल है भाई सब क्या उदास થઈ બેઠી છો અલા મારે તમારી રાત બાથું પડતી હજી કાલ તો બાધીન બેઠી છો હજી આજ હું પાછો હવે 你写完了，我最担心。哎呦我的妈！这级别。 ભાઈ કેમ આમ બેઠી જો કાઈ નઈ આમ માથામાં કાળી બળતરા આવેલી છે જલ્દી કાંઈક કરો એમ અરે ભાઈ

કિધું માથામાં દુધી બાંધ. ન ભાઈ આવ આમ નો હોય આવ આમ નો હોય મે તને માથામાં દુધી બાંધવાનું કીધું તો ખમણી બાંધવાની હોય આમ નો હોય હું ખમણી લઈ

હવે કેટલીક વાર જવાનું મોડું થાય છે આટલી બધી વાર હોય તો ઉતાવળ રાખતા કીધું અને હું તેડું